મારે સૌને કહેવું છે કે અસ્તિત્વનો આદર કરો, અસ્તિત્વનું ગૌરવ કરો, પણ અસ્તિત્વનો અહંકાર ના કરો, કારણ કે સૌથી મોટું તો પરમ તત્વ છે જેણે આપણને બધાને સર્જ્યા છે. કોઈ કારણસર બે જણાને ભેગા કર્યા છે. મારી એક બેનપણી હમણાં મને એસએમએસ મોકલેલો, બહુ ઇન્ટરેસ્ટિંગ, કે જોડીઓ સ્વર્ગમાં બને છે. લોકો કહે છે ને marriages are made in heaven, અને મર્યા પછી સ્વર્ગમાં જ જાય છે, તો પૃથ્વી પર શું કામ આવે છે? ઝઘડવા? ઇન્ટરેસ્ટિંગ એસએમએસ છે, મને ગમી ગયો કે વાત તો સાચી છે, પૃથ્વી પર શું કામ આવે છે? ઝઘડવા ના, પ્રેમ કરવા, એકમેકને સપોર્ટ કરવા. આજે આ પંદર લાખ એકાવન હજાર કઈ જીવનભર નહીં ચાલે, પણ આ પંદર લાખ એકાવન હજારનો આશીષ છે, પીઠબળ છે કે તું આગળ વધ, હું ઊભો છું, કઈ ખૂટશે તો હું તારી સાથે છું. પંદર લાખ રૂપિયામાં શું થવાનું છે આજના જમાનામાં? પણ આ એક નાનકડું સરસ જેસ્ચર છે, એવું કહેવાનું કે હું છું ને, તું તારે કર. કેટલા બધા પતિઓ ભયાનક મહેનત કરે યુવાનીના દિવસોમાં, રાત દિવસ જોયા વગર કામ કરે, અને ત્યારે દરેક વખતે એમ કે હું તો મારા પરિવાર માટે કરું છું. હું તમને બધાને એનો પુરાવો આપું, તમે માની જશો. એક લેગિંગ લેવાનું હોય ને તો ચાર સ્ત્રીઓ જાય, હા કે ના? હસો હસો, ગભરાઈ ના જાઓ કે આને તો બેટિંગ ચાલુ કરી એમ. જાઓ છો ને ચાર જણા, આખી બપોર મોલમાં ફરે, વિન્ડો શોપિંગ. કોઈ પતિ, કોઈ પુરુષ બપોરે ઓફિસમાંથી ઊભો થઈને મોલમાં ભટકવા જાય છે? હા કે ના? તો એનો અર્થ એમ થયો કે એ તો બિચારા કેટલી મહેનત કરે છે. અને આપણે કોઈ દિવસ thank you કીધું છે? તો કરે જ ને ભાઈ, જવાબદારી લીધી છે તો પૂરી તો કરવી પડે ને, એમાં શું ઉપકાર કરે છે? ના, બંનેમાંથી કોઈ કોઈના પર ઉપકાર નથી કરતું, પણ એટ the same time બંને એકબીજાની સાથે એકબીજાને સ્નેહ કરીને જીવે જરૂરી છે. સંતાનો સાથે, ટીનેજના બાળકો સાથે હું જોઉં છું, મમ્મી આખો વખત પોલીસ થઈને વર્તે છે. ક્યાં જાય છે, કોણ છે, કેમ ફોન કેમ લોક રાખે છે, કેમ આમ કરે છે, કોણ ભાઈબંધ છે, ફ્રેન્ડ એટલે કોણ, ગર્લ કે બોય? હું એવું માનું છું કે તમે તમારા બાળપણની, તમારી યુવાનીની વાતો એની સાથે શેર કરો, એ ડેફિનેટલી તમારી સાથે એની યુવાની અને એનું બાળપણ શેર કર્યા વગર નહીં રહી શકે. એ તમારા અસ્તિત્વનો હિસ્સો છે. તમે જન્મ આપ્યો છે, તમે વાલ કર્યું છે, તમે મોટા કર્યા છે, તમે શા માટે એની સાથે તમારું દિલ ખોલીને વાત નથી કરતા?
તમારા મોટા ભાગના ઘરોમાં, આપણા ઘરોમાં સંવાદ નથી થતો, સૂચના આપીએ છીએ. નાઈ લે, ખાઈ લે, બેગ પેક કર, સ્કૂલે જા, આવી જા, બૂટ કાઢ. બચ્ચું બિચારું સ્કૂલેથી આવ્યું હોય, એકદમ એને એક્સાઇટમેન્ટ, મમ્મી મમ્મી, પેલા બૂટ કાઢ ત્યાં મૂક. ફરી બૂટ કાઢીને બિચારું આવે, મમ્મી મમ્મી, બૂટ કાઢ, મોજા આવી રીતે ફેંકાય, ઉપાડ. ફરી આવે, મમ્મી મમ્મી, હાથ પગ ધો, ખાઈ લે, પછી હું સાંભળું છું. ત્યાં સુધી તો એક્સાઇટમેન્ટ પૂરું થઈ ગયું, હવે એને નથી કહેવું, જાઓ સાંભળી લો ને, ભલે ને બૂટ પહેરીને ઘરમાં ફરે તમારી જોડે બે મિનિટ. એ એક્સાઇટમેન્ટ જે એણે તમારી સાથે શેર કર્યું હશે ને, એ એના જીવનની સ્મૃતિ છે, પેલા ફોટા જેવી, કે મેં આવીને મમ્મીને કહ્યું ને પછી mummy was so excited. That is what your child wants. આપણે સમય નથી આપતા, વસ્તુઓ આપીએ છીએ બાળકને એની અવેજીમાં. નવો ફોન, નવી વસ્તુઓ, નવા નવા રમકડા. કેમ? તો કે મારી પાસે ટાઈમ નથી, તું તારો ટાઈમ આની જોડે પાસ કર. કેટલી મમ્મીઓ વાર્તા કહે છે. હવે તો મોબાઈલ ચાલુ કરી દે છે, વાર્તાઓ રેડીમેડ તમને મોબાઈલ પર મળે છે, પંચતંત્રની વાર્તાઓ, આ વાર્તા, પેલી વાર્તા, સિન્ડ્રેલા. ત્યારે મારે દરેક માને એવું કહેવું છે કે વાર્તા જેવો સંવાદ તમારા સંતાન સાથે બીજો કોઈ નથી. Every day tell a story to your child, a moral of the story and something that brings your child to in conversation with you. We do not converse. We only try to tell them what to do and what not to do. હવે તો આ ફેસબુકના આભાર માનવો પડે કે બધા સ્કૂલના બહુ રિયુનિયન થાય છે, કોલેજના એટી થ્રીનો બેચ ને એટી સિક્સનો બેચ ને બધા ભેગા થાય ને પછી સ્કૂલનો યુનિફોર્મ પહેરે, એવા બધા લાગે, પણ પહેરે પાછા. એ પેટ બહાર નીકળી જતું હોય યુનિફોર્મમાંથી, પણ સ્કૂલનો યુનિફોર્મ પહેરીને આવે. અને છોકરીઓ છોકરાઓ બધા ક્યાંક સ્કૂલમાં ક્રશ હોય, બેન્ચ પર ક્યાંક નામ લખ્યા હોય, એ બધા મળવાના છે એવા એક્સાઇટમેન્ટમાં પહોંચે અને સતત એવી ફિલિંગ હોય કે આવશે, જેને માટે આપણે ઊભા રહેતા હતા કલાકો ખાલી સાયકલ પર પસાર થાય જોવા માટે. બીજું તો કઈ એ વખતે થઈ શકે એમ હતું જ નહીં. આજના છોકરાઓ પાસે તો કેટલા સ્ટેજીસ છે, friendship, best friendship, dating, love, breakup, અને હવે તો એક્સ નો એક્સ જોડે મિલાપ કરાવે છે. મજાની પેઢી છે. તમે જો આ પેઢીને ઓળખી શકો તો હું માનું છું આના જેટલી પ્રામાણિક બીજી પેઢી નથી. આપણે તો એટલા દંભી હતા, જે લોકો સાહીઠની દશકમાં જન્મ્યા છે એ લોકો તો એટલા દંભી હતા, બધું કરવું હોય પણ ઘેર નહીં કહેવાનું.
ક્લાસ પણ બંક કરવા હોય, બધા નવા પ્રયોગો કરી જોવા હોય, બધું કરી જો, ઘેર નહીં કહેવાનું. કેમ? તો કે મમ્મી વઢે. હવે આ લોકોને એવી પરવા જ નથી, વઢે તો વઢે, જે કરવું એ કરી જ લેવાનું. તો એ તો પ્રામાણિકતા છે. લગ્નમાં નથી આવવું, કેમ નથી આવવું? તો કે મને ત્યાં મજા નહીં પડે. પછી તમે કહો કે ના, એવું ના ચાલે, આવવું પડે. તો કે આ જે પહેર્યું છે પહેરીને આવીશ, જબ્બો નહીં પહેરું. ત્યારે મને એમ થાય કે આ મજાની પેઢી છે. એમને ઓળખો, એમને સમજો, તમારા ટીનેજ બાળકને, એની મુશ્કેલીઓ સાથે ડીલ કરો. કેટલી એનર્જી, અને એટલી બધી એનર્જી ઉપર માહિતીનો આટલો બધો મારો. ચોવીસ કલાક એને ઇન્સ્ટા, ગૂગલમાંથી, ફેસબુકમાંથી ઇન્ફોર્મેશન મળ્યા જ કરે છે. એ ઇન્ફોર્મેશનમાંથી એને સિલેક્ટ કરવાનું છે કે એને શું રાખવું ને શું જવા દેવું. એના નાનકડા મગજ સાથે તમે ડીલ કરી જુઓ તો તમને સમજાય કે આટલી બધી ઇન્ફોર્મેશન એની પાસે આવે છે, એમાંથી એને શું રાખવું ને શું જવા દેવું એને સમજાતું નથી. એને એક એવા ગાઈડની જરૂર છે જે એને સમજાવે કે આ કામનું છે ને આ નકામું છે. પણ આપણે તો મોરલ સાયન્સ, આવું કરાય, આમ ન કરાય, લોકો શું કહેશે. આપણે કોઈ દિવસ એના જેવડા થઈને વિચારતા જ નથી. ચાલીસ વર્ષની માં ભૂલી જાય છે કે એ પણ કોઈક દિવસ સત્તર વર્ષની હતી. તમારા બાળકને ખબર નથી કે ચાલીસ વર્ષની માં હોવું એ શું છે, પણ તમને તો ખબર છે કે સત્તર વર્ષની યુવતી હોવું એ શું છે. So become what your child is, try and understand what your child is trying to tell you. તો તમે મા તરીકે ગમશો, તો તમે પિતા તરીકે ગમશો. આટલું નાનું બચ્ચું એને સ્કૂટર પર આગળ બેસાડીને નીકળે મમ્મી, બે સપના માના મેં ન કર્યું અને ખાલીપો એને જીવનભર સતાવશે. આપણે બધા બહુ ફોર્ચ્યુનેટ માતા પિતા છીએ કે આપણા બાળકને પસંદગીની તક આપીએ છીએ. આજે જ મને સંગીતા કહેતી હતી કે સ્ત્રીને ચોઇસ મળવી જોઈએ. સ્ત્રીને શું કામ? હું કહું છું વ્યક્તિને ચોઇસ મળવી જોઈએ. વ્યક્તિ માત્રને ચોઇસ મળવી જોઈએ કે એને શું કરવું છે અને શું નથી કરવું, એને શું બનવું છે અને શું નથી બનવું. મારો દીકરો ટ્વેલ્થમાં પાસ થયો પછી એણે એવું કહ્યું કે મારે એક વર્ષ કંઈ નથી કરવું. એટલે મેં એને કહ્યું, મેં કીધું એટલું બધું તે શું કરી નાખ્યું બારમા ધોરણમાં કે આખું વર્ષ તારે કંઈ નથી કરવું? કે મારે ફિગર આઉટ કરવું છે કે મારે શું કરવું છે. અને મને એટલી બધી ચિંતા થાય ઓનેસ્ટલી. અને હું એને બે ત્રણ દિવસે પૂછું, કોક પૂછે તો શું કહેવાનું, બારમું પાસ છે, પટ્ટાવાળો થઈશ? લગભગ ચાર પાંચ મહિના એણે કંઈ ન કર્યું ને બાર વાગે ઉઠે ને પડ્યો રહે ને મને રોજ એમ અમારે ઝઘડા થાય ને કકળાટ ઘરમાં. ને એક દિવસે બ્રોશર લઈને આવ્યો ને એણે કહ્યું કે જર્મનીમાં સાઉન્ડ એન્જિનિયરિંગનો કોર્સ છે, મારે એ કરવો છે. આજે એનો પોતાનો સ્ટુડિયો છે, બેકગ્રાઉન્ડ મ્યુઝિક્સ કરે છે, સરકારી ફિલ્મોમાં બીજીએમ કરે છે અને રાતના બે વાગ્યા સુધી કામ કરે, આવીને સૂઈ જાય, વળી સવારે સાત વાગે ઉઠીને જાય. એને ઉઠાડવો નથી પડતો, કારણ કે એનું ગમતું કામ કરે છે.
હું એમણે કહ્યું આટલા વ્યસ્ત સમયમાં આવે છે ને જાય છે ને આમ કરે છે, એ બધું કરી શકું છું કારણ કે હું મારું ગમતું કામ કરું છું. ગમતા રહેવા માટે પહેલા તો જાતને ગમીએ. હું મારી જાતને જ નકારતી હોઈશ તો બીજાને કેવી રીતે ગમીશ? મારામાં જ કશું ખૂટશે, મારામાં જ કંઈ ખાલી રહી જશે, મને જ મારી જાત જોડે મજા નહીં આવતી હોય. હું એવા કેટલા બધા લોકોને ઓળખું છું કે જે એકલા રહી જ નથી શકતા. એને કોઈને કોઈ જોઈએ, કોઈ ના હોય તો ફોન જોડે માથાકૂટ કરે. પહેલાના જમાનામાં તમારે ઘેર માણસ આવે ને તો તમને પૂછે કેમ છો, મમ્મી કેમ છે, પપ્પા કેમ છે, પાણી પીએ, બેસે. હવે આજકાલ હવે ઘરમાં આવતાની સાથે પૂછે છે ઝીણી પિનનું ચાર્જર છે, ઝીણી પિનનું ચાર્જર છે. આમ જાણે એમ એનો શ્વાસ, ઓક્સિજનનો બાટલો છે, ઓક્સિજનનો બાટલો છે, એવું મને તો સંભળાય છે. બે કલાક ફોન તમે ના, આ પડ્યો જ છે મારો ફોન, હું નથી અડતી, તો કોણ શું અટકી પડ્યું, કયા કરોડોના સોદાને કયું શેર માર્કેટ પડી ગયું ને કોણ મને શોધે છે? મેં એવા કેટલા લોકોને જોયા છે કે આમ ફોન ત્યાં વાગતો હોય ને તો લગભગ દોડીને ઉપાડી લે. આખો દિવસ વોટ્સએપ ઉપર. તમે માનો છો કે નથી માનતા, જાણો છો કે નથી જાણતા, એવી પરવા કર્યા વગર ફોરવર્ડ બધું. આદુ ખાવાથી આમ થાય ને વરિયાળી ખાવાથી વજન ઉતરે ને જીરું પીવાથી આમ થાય ને સવારે મધ ને જીરું પીજો ને પછી તમે પૂછો કે તમે પીઓ છો કે ના હું નથી પીતી, તો મને શું કામ મોકલ્યું? પહેલા જાતે પીઓ, તમારું વજન ઉતરે તો કોકને કહેજો. પણ આપણે બધા જ આવા થઈ ગયા છીએ. સ્વિટ્ઝરલેન્ડની કેબલ કારમાં પતિ પત્ની સંતાનો સાથે જતા હોય તો બધા વ્યસ્ત છે ફોટા પાડવામાં, આસપાસ આલ્પ્સનું સૌંદર્ય નથી જોતા. કેમ? તો કે હમણાં સાંજે નીચે ઉતરીએ એવા પહેલા ફેસબુક પર અપલોડ, અને જોઈ લેવાનું કે કોણે લાઈક આપી છે અને કોણે નથી આપી, પછી એનોય વારો આવશે. હમણાં થોડા વખત પહેલા હું હૈદરાબાદથી એક પ્રોગ્રામથી પાછી આવતી હતી. પ્રોગ્રામમાં મોડું થઈ ગયું એટલે સાડી મેં એરપોર્ટ બદલી. એટલે હું એરપોર્ટ પર સાડી બદલતી હતી તો બાથરૂમમાં, વિમેન્સ બાથરૂમમાં એક બહેને મને પૂછ્યું કે ફોટો પાડું? એટલે મેં એમને કહ્યું, મેં કીધું બાથરૂમમાં હોય બેન, આપણે બહાર પાંચ મિનિટ ઊભા રહો, કે એટલો મારી પાસે ટાઈમ નથી, મને કહે છે મારી ફ્લાઇટ છે. મેં કીધું તો રહેવા દો. તો મને કે હું તમને ફેસબુક પર જોઈ લઈશ, I see you on Facebook. ભલે એમ કરજો, હું લખી દઈશ કે તમે તોછડા છો. મેં કીધું વેરી ગુડ, તમે પ્લીઝ લખજો અને સાથે એ પણ લખજો કે તમે બાથરૂમમાં ફોટો પાડવાની જીદ કરી જેની મેં ના પાડી. નથી આવું થઈ શકતું આપણાથી. આપણા આગ્રહો, દુરાગ્રહો, પૂર્વગ્રહો, હઠાગ્રહો આ બધા નડે છે. બાકી ઉપર મંગળ ને બુધ ને ગુરુ તમને કાંઈ નડતા નથી, એ એની જગ્યાએ ફરે છે.
ક્યાં તમને નડે છે મને કહો? સવારે ઉઠીને મંગળ જે નરી આંખે દેખાતો નથી એ તમને ફોકસ કરે કે હવે આજે તમારો વારો છે? હોય કોઈ દિવસ લાગે છે? એક સેકન્ડ માટે પણ લોજિક ગળે ઉતરે છે? સવારે ઉઠીને બધા રાશિ ભવિષ્ય વાંચે છે આજકાલ. હું કેટલાય લોકોને ઓળખું છું, સવારે ઉઠીને રતન, નયન, પઠણન. મારે બધાને પૂછવું છે કે કૃષ્ણ જો વાંચે સવારે તો એમાં લખ્યું હોય કે આજે તમારા હાથે સગાનો વધ થવાનો છે, સાવધ રહેજો, હા કે ના? કંસને મળવા જાય એ દિવસે જો એનું રાશિ ભવિષ્ય વાંચે તો શું લખ્યું હોય કે આજે તમારા હાથે સગાનો વધ થશે, સાવધ રહેજો, બરાબર? આવું ભવિષ્ય હોવું જોઈએ ને આઈડિયલી, હા કે ના? અને કંસ વાંચે તો શું લખ્યું હોય કે સગું વધ કરશે, સાચવજો. પણ એવું હતું નથી. કૃષ્ણ પણ ક અને કંસ પણ ક, તો રાશિ તો સેમ છે પણ ભવિષ્ય સેમ નથી. કેમ? દશેરાના દિવસે રામ લખે તો લખ્યું હોય વિજય થશે, ને રાવણ વાંચે તો પરાજય થશે. તો ર તો રાશિ તો બેવની સેમ જ છે, તો કેમ સેમ નથી? નહીં વાંચતા આવું બધું, એમને એટલી જગ્યા ભરવાની હોય છે. પંદર વીસ દિવસ વાંચશો ને તો ખબર પડશે કે ચોથી તારીખે લખ્યું હતું ને એ જ ચોવીસમીએ રિપીટ થયું છે. તમારું ભવિષ્ય, તમારા સંબંધો, તમારો દિવસ તમે જાતે જ શરૂ અને અંત કરી શકો છો. ઉઠતાની સાથે સરસ સ્માઇલ કરો, ઘરના લોકો સાથે આનંદથી વાત કરો. સવારના પરમાં દિવેલ પીધું એવું મોઢું કરીને નીચે ના આવો અથવા બહાર ના નીકળો. કેમ લાઈટો ચાલુ છે? અરે કો કે જરા લાઈટ બંધ કરો, સવાર પડી ગઈ છે, કોઈ પંખો કરો. બસ પછી તો રાશિ ભવિષ્યની ક્યાં જરૂર છે? તમને ખબર જ છે તમારો દિવસ કેવો જવાનો છે, તમે જ ચાલુ કર્યો છે, હવે એવો જ જશે જેવો તમે શરૂ કર્યો છે. ચામાં ખાંડ ભૂલી ગઈ લાગે છે? અંદરથી જવાબ આવે, નાખી લો. તમને નથી આવડતું તો તને શેને માટે રાખી છે? બસ પછી તો દિવસ ખબર જ છે, રાશિ ભવિષ્યની ક્યાં જરૂર છે? મારે સૌને કહેવું છે કે માણસની ચાર વસ્તુ છે ને એ માણસ માટે અગત્યની છે: વાણી, વર્તન, વિચાર અને વ્યવહાર.
આ ચાર સ્તંભ ઉપર તમારા આખા ગમવા અને નહીં ગમવાનો આધાર છે. તમે જે બોલો છો એ તમારા વિચારમાંથી પ્રગટ થાય છે, તમારા વિચાર જે છે એ તમારા વ્યવહારમાંથી પ્રગટ થાય છે, અને તમે જે વર્તન કરો છો એ તમારા વ્યક્તિત્વમાંથી બહાર નીકળે છે. અને મારે સૌને કહેવું છે કે કોઈ ન જોતું હોય ને ત્યારે તમે જે વર્તો છો ને એ તમારું સાચું વ્યક્તિત્વ. બધા અહીંયા હોય એટલે તો હું સારી જ રીતે વર્તું, તમારી સામે તો મારે ડાયા જ દેખાવું પડે, પણ કોઈ ન હોય ત્યારે હું થૂકું છું રસ્તા પર, કચરો ફેંકું છું રસ્તા પર, ગાળો બોલું છું, ખરાબ રીતે વર્તું છું, તો એ મારું સાચું વ્યક્તિત્વ. કોઈ ન જોતું હોય ત્યારે જે તમે છો ને એ તમારું ચારિત્ર છે. આવું કાયમ યાદ રાખજો. મારે એક સરસ વાર્તા કહેવી છે તમને બધાને. એક નાનકડું બાળક એક પેટ શોપમાં જાય છે, પાલતુ પ્રાણીઓની દુકાનમાં. નાનકડો છોકરો છે અને જઈને કહે છે કે મારી પાસે સો ડોલર છે, મને એક નાનું પપી ખરીદવું છે. પેટ શોપ વાળો કહે છે કે દોઢસો ડોલરનું છે પપી તો બેટા. એ લોકો કહે છે કંઈ વાંધો નહીં, તો પછી હું ફરી ક્યારેક આવીશ, પણ આજે મારો બર્થડે હતો ને એટલે મને થયું કે હું આજે મારી જાતને પપી ગિફ્ટ કરું. એક ફ્રેન્ડ સ્ટોર વાળાને દયા આવી ગઈ, એણે કીધું ચાલ હું બોલાવું છું બધા નાના પપીઝને, તું પસંદ કર, કંઈ વાંધો નહીં, ફિફ્ટી ડોલર્સ પછી આપજે અથવા નહીં આપતો. એણે તરત એના માણસને કહ્યું, બધા નવા જન્મેલા તાજા રૂના ગાભા જેવા સરસ મજાના બધા જાડિયા પાડિયા પપ્પી આવ્યા. એમાં એક બિચારું છેલ્લે આવ્યું, ખોડંગાતું. બાકીના બધા દોડતા દોડતા આવ્યા અને પેલું પાછળ ધીરે ધીરે આવ્યું. પેલા છોકરાએ એને ઉપાડી લીધું કે મને આ જોઈએ છે. તો પેલા પેટ શોપ વાળાએ કહ્યું કે બેટા એવું કઈ નહીં, તારી પાસે ઓછા પૈસા છે એટલે તારે આવું લેવું પડે. એનો એક પગ જન્મથી જ વાંકો છે અને તારે માટે દોડી નહીં શકે, તારા ઉપર ચડી નહીં શકે, બોલ નહીં લાવે, તારી સાથે તોફાન મસ્તી નહીં કરી શકે, એને એક પગે પ્રોબ્લેમ છે. એ છોકરાએ પોતાનું પેન્ટ ઊંચું કર્યું અને બતાવ્યું. એને પણ પોલિયો હતો. એણે એવું કહ્યું કે મને દોડવા માટે, રમવા માટે, ભાગવા માટે, બોલ લાવવા માટે નથી જોઈતું, મને કોઈ એવું જોઈએ છે જે મને સમજી શકે. આપણે શેને માટે સંબંધમાં પ્રવેશ્યા છીએ તો તમારી જાતને પૂછો. સપ્તપદીના સાત વચન, અહીંયા કેટલા લોકો પરણેલા છે? હું પણ, એમાં શું હાથ ઊંચો કરો, ગભરાવા જેવું કંઈ નથી. કેટલા લોકો વિધિસર પરણેલા છે? કેટલાને સપ્તપદીના વચન મોઢે યાદ છે? શાબાશ, તમારા પોતાના માટે એક જોરદાર તાળીઓ પાડો.
એક નાની જમીનનો ટુકડો કે સોનાનું એક બિસ્કિટ કે એક સાદી વીંટી ખરીદવા જાઓ તો કેટલો મોલભાવ કરો છો? આ કેટલાનું છે, બાવીસ કેરેટ છે, ચોવીસ કેરેટ છે ને આમ છે તેમ છે, પછી આમ નીકળશે તો આમ કરીશ ને આમ થશે તો આમ કરીશ ને લખી આપો ને વચન આપો ને. સાદું એપલ લેવામાં કે ખરાબ નીકળશે તો પાછું આપી જઈશ હો. પણ જેની સાથે જીવન વિતાવવાનું છે એને કયા વચન આપ્યા ને કયા લીધા કોને ખબર? જાણતા હોઈએ તો નિભાવવા પડે, જાણતા જ નથી, નિરાંત. સંતાનોના લગ્ન સમયે પણ આપણે આ જ કરીએ છીએ. કેટલા દિવસના ફંક્શન, ટ્રોઝો, ફલાણું, આ તે, મેનુ શું, ડેકોરેશન કેવું હશે, પાર્ટી કેવી કરશું, કોને કોને બોલાવશું, કોને નહીં બોલાવીએ, ફુવાને ના બોલાવતા એ દર વખતે પ્રોબ્લેમ કરે છે. પણ સંતાનને બેસાડીને એક કલાક એવું કહેતા નથી કે લગ્નની રિંગ જેટલી નાની છે ને જવાબદારી એટલી જ મોટી છે. વેડિંગ અને મેરેજમાં ફેર છે. વેડિંગ સેલિબ્રેશન છે અને મેરેજ રિસ્પોન્સિબિલિટી છે. આ કોણ શીખવશે નવી પેઢીને? આપણે જ તો શીખવીશું. અને મને એવું લાગે છે કે જે પરિવાર આ સમજી શકે છે, જે પરિવાર આ સમજાવી શકે છે, એ પરિવાર ક્યારેય એકબીજા પ્રત્યે અણગમો જન્મી શકતો નથી. એવા પરિવાર સંવાદ હશે તો કદી વિવાદ નહીં થાય. નહીં ગમતું હોય તો કહેવાનું. આપણે બધા જ નહીં ગમતી વાતને બહુ જ મનમાં ભરી રાખીએ છીએ અને પછી એક દિવસ કુકરની સીટી ફાટે અને એ દિવસે એવી વાતમાં ઝઘડીએ કે સામેના માણસને એમ થાય કે આમાં તો કોઈ ઝઘડે, ગાંડા છો. પણ આ તો કેટલા દિવસની ક્યુમ્યુલેટિવ ઇફેક્ટ છે. ન કીધું, ન કીધું, ન કીધું, ન કીધું, એને બદલે શાંતિથી એક દિવસ કહી દો કે તમારા મિત્રો આવે છે ને તમે મારી મજાક ઉડાવો છો ને બધી સિદ્ધાર્થ રાંદેરિયા ટાઈપની જોક મારીને, મને નથી ગમતું, પ્લીઝ ફરી એવું ના કરતા. આઈ એમ શ્યોર એ સમજશે. કદાચ પહેલા શરૂઆતમાં અકળાય પણ એને એ વાત ચોક્કસ સમજાશે. તમે એનિવર્સરી એ ભૂલી જાય છે એ બાબતે ગુસ્સે છો, આગલે દિવસે કહી દો કે કાલે એનિવર્સરી છે, હું કહું છું, ભેટ મળવાનો ચાન્સ રહે, એને ટાઈમ રહે ને ખરીદવાનો. તમે રાતે દસ વાગે એનિવર્સરીના દિવસે એને કહો મને ખબર જ હતી તું ભૂલી જઈશ, તો હવે તો ઝઘડવા સિવાય કશું રહ્યું જ નથી. એમણે કહ્યું પિક્ચર એકલા જુએ છે, એ વાત મારે કહીને મારી વાત પૂરી કરવી છે. હું પિક્ચર એટલા માટે એકલી જોઉં છું કારણ કે સંજય કોઈ દિવસ સમયસર આવતો નથી. સાડા સાતના શોમાં એ પોણા આઠે ઘેર આવે, પછી અમે પંદર મિનિટ ઝઘડીએ, પછી નીકળીએ, ત્યાં સુધીમાં ઇન્ટરવલનો ટાઈમ થઈ જાય. એટલે અમે એવું નક્કી કર્યું મેં કે તારી ટિકિટ તું રાખ ને મારી હું રાખું ને આપણે પિક્ચર જોઈએ.
પછી થોડા દિવસમાં એકવાર એવું થયું કે એવું ચાલ્યું, એ વ્યવસ્થા થોડો દિવસ સચવાઈ. પછી એકવાર એવું થયું કે મારી બાજુમાં એક સાવ સેન્ડવિચ વેચતો કે બૂટ પોલિશ કરતી ટાઈપનો છોકરો આવીને બેસી ગયો. તો મેં કીધું આ ટિકિટ તારી પાસે ક્યાંથી આવી? કે મારી પાસે છે. એણે બતાવી ટિકિટ. ત્યાં સંજયભાઈ આયા ડોર કીપરને લઈને, લાઇટ લઈને, બધા ડિસ્ટર્બ કે મારી પડી ગઈ છે. ત્યારથી મેં નક્કી કર્યું કે આ બધું કરવા લાયક નથી. આપણને ફિલ્મ જોવાનો શોખ છે, મને ખુશ કરવા મારી સાથે આવે છે, તો આપણે રહેવા જ દો. કારણ કે આમે સામે જ જોવાનું છે, બાજુમાં કોણ બેઠું છે તો ખબર જ નથી. એ હોય કે ન હોય શું ફેર પડે. તમારો આનંદ શોધતા શીખી જાઓ, કોઈને નડ્યા વગર. આપણે બધા એવું માનીને ચાલીએ છીએ કે આપણને સુખી બીજી જ વ્યક્તિ કરી શકશે, પણ મારે સૌને કહેવું છે કે જેને જેની પાસેથી સુખની અપેક્ષા રાખો છો ને, એને તમે દુખી કરવાનો અધિકાર પણ આપી જ દો છો. તમારું સુખ તમારું પોતાનું છે. તમે સરસ રસોઈ કરી અને સુંદર ગાર્નિશ કરી, ત્યાં સુધી એ તમારા હાથમાં હતી. હવે એને ખાઈને શું રિએક્ટ કર્યું એ કંટ્રોલ કરવા જશો ને તો બહુ દુખી થશો. હું કહું એવું એ રિએક્ટ કરે તો એવું એ નહીં કરે, આ નક્કી છે. એ વાત જે દિવસે તમે સમજી જશો ને એ દિવસે તમારાથી સુખી અને તમારાથી વધુ ગમી જાય એવી વ્યક્તિ બીજી કોઈ નથી. તમે આનંદથી બનાવ્યું, તમે આનંદથી સજાવ્યું, તમે આનંદથી આપ્યું. દાખલા તરીકે કોઈ ભેટ આપી કોઈને, પછી તમે એમ કહો કે પેલું જોયું. હવે જો એ તમને એમ કે કે આ જોયું પણ સેટ ટાઈટ છે, તો તમને નહીં ગમે. એણે સત્ય જ કહ્યું કે ભાઈ મને થવાનું નથી, તમે જે ટી શર્ટ આપ્યું છે એ તમને ગમ્યું નહીં. તમારી અપેક્ષા એવી હતી કે એણે એમ કહેવું જોઈએ કે આ વિશ્વનું ઉત્તમ ટી શર્ટ છે, આ છેલ્લો પીસ જગતમાં બચ્યો તો જે તું મારા માટે લઈ આવી અને હું જીવનભર ઋણી રહીશ, તારા ચરણમાં રહીશ આ એક ટી શર્ટ માટે. પણ એવું તો એણે કીધું નહીં, તમારી અપેક્ષા તો એટલી બધી હતી. ત્યાંથી થયો પ્રોબ્લેમ શરૂ, તમારી અપેક્ષા પૂરી ના થઈ. હવે તમને થશે કે મેં એમ કહ્યું કે અપેક્ષા રાખવી, અપેક્ષા સ્નેહની રાખવી, કાળજીની રાખવી, વાલની રાખવી, વખાણની ન રાખવી. કારણ કે બધા તમારા વખાણ કરે જ એવો આગ્રહ તમને ખૂબ દુખી કરશે. મારા ફેસબુક પર તમે કદાચ વાંચતા હશો, બધા લોકો લખે છે. એક ભાઈએ લખ્યું હતું કે કાકી તમે સુંદર લાગો છો, એટલે મેં નીચે જવાબ લખ્યો, મેં કીધું thank you ભત્રીજા. તો મારી જે ફેસબુક હેન્ડલ કરે છે છોકરીએ કીધું કે તમને કાકી કીધું. મેં કીધું સુંદર લાગે છે એમ પણ તો કીધું, આપણે કયું જોવું છે? કાકી ભલે ને કીધું, કાકી પંચાવન છપ્પન વર્ષની સ્ત્રીને કાકી ના કે તો શું કે?
કોક લખે માજી, માજીને અભરખા રહી ગયા છે, લખે બૈરા બગાડો છો, આ બધું બંધ કરી દો તાત્કાલિક. એટલે શું એનાથી શું ફરક પડે? ઝઘડવા ઉતરી પડવાનું ફેસબુક ઉપર. આપણે ફેસબુક પર કેટલું ઝઘડીએ છીએ એવું કોઈ દિવસ તમે માર્ક કર્યું? રોજ સવારે એક વિવાદ થાય અને વિવાદની સાથે બધાને તમે વાંચ્યું આ ચોરો છે ગામનો, દરેક માણસ ત્યાં તમાશો જોવા ભેગો થાય છે. તમે શું કામ તમાશો બનો છો? ન બનો. Simple as that. ટૂંકમાં જિંદગી બહુ સુંદર છે અને એની સમજણ ત્યારે જ પડે છે જ્યારે પૂરી થવા આવે છે. સમયસર જાગી જાઓ. જેમ ગીતા લેસન ઓફ લાઈફ છે ને, એવી રીતે લાઈફ પોતે પણ એક લેસન છે. રોજે રોજ તમારે માટે એક સરપ્રાઈઝ લઈને દિવસ આવે છે. સાંજે સૂરજ ડૂબે ત્યારે કોઈ દિવસ એવો વિચાર આવે છે કોઈને કે હવે કાલે નહીં ઉગે તો લોચો થશે? થાય છે? કેમ વિશ્વાસ છે કે ઉગશે? કારણ કે સૂરજે વચન આપ્યું છે સવારે ઉગવાનું. ડિસ્પાઇટ તમે સવારે ઉઠીને સૂર્યોદય જુઓ કે ના જુઓ, એ તો આકાશને રંગી જ નાખે છે.